અમદાવાદ બન્યું ખાડાનગરી. સ્માર્ટ સિટીમાં કમર ભાંગતા ખાડા, હોસ્પિટલોમાં વધી ગઈ દર્દીઓની સંખ્યા. અમે મજાક નથી કરી રહ્યા, પરંતુ આ કડવી વાસ્તવિકતા છે જે તમે આ દ્રશ્યોમાં જોઈ શકો છો. એક તરફ સ્માર્ટ સિટી અમદાવાદના ખાડા છે અને બીજી તરફ છે હોસ્પિટલોમાં કમરના દુખાવા માટે, પગના દુખાવા માટે વધી રહેલા દર્દીઓની સંખ્યા. ખરાબ રસ્તાઓના કારણે લોકોમાં કમર દર્દ, કરોડરજ્જુ અને હાડકાને લગતી તકલીફો વધી છે, જેને લઈને ખાનગી અને સરકારી હોસ્પિટલોમાં ઓર્થોના દર્દીઓનો રાફડો ફાટ્યો છે. અસારવા સિવિલ હોસ્પિટલમાં તો રોજ સોમાંથી સાહીઠ દર્દીઓ બેક પેઇનની સમસ્યા ધરાવનારા હોય છે અને આ તકલીફ વરસાદ બાદ બિસ્માર બની ગયેલા રસ્તાઓના કારણે થઈ રહી છે. અમે કેટલાક દર્દીઓ અને શહેરીજનો પાસેથી પણ રોડ રસ્તાની સ્થિતિ અંગે જાણવાનો પ્રયાસ કર્યો.
અમદાવાદના રોડ રોડમાં ખાડા ખબૂચા હોવાથી અમારા કમરનો પ્રોબ્લેમ થયો છે. આમાં સાહેબની સલાહ છે કે પાછળ બેસાડી હમણાં ના ફેરવતા, કે થોડો પ્રોબ્લેમ થાય છે.
અ, કે કેવા રસ્તા રસ્તામાં રસ્તા બાબતે શું કહેશો તમે?
રસ્તામાં ખાડા ખબૂચા છે, એના લીધે આવો પ્રોબ્લેમ થયો છે.
કેટલા સમયથી પ્રોબ્લેમ છે?
હા છે, બાર મહિના ઉપર થઈ ગયા છે.
ઓકે, ડૉક્ટરે શું સલાહ આપી છે?
સાહેબ એવું કીધું કે હમણાં બાઇક ઉપર બેસાડીને કે રસ્તા ખાબડા ખબૂચા હમણાં લઈ જવાય.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વર્ષો વર્ષ ટેક્સ વધારે છે, પણ રોડ રસ્તા કે સુખાકારી સગવડની કદાપી ચિંતા કરતી નથી. અત્યારે જે હાલ જે રસ્તાની સિચ્યુએશન છે એ ટોટલી રોડ તૂટી ગયેલા છે અને વારે વારે હાઈકોર્ટથી માંડી ઘણા લોકોએ ટકોર કરી, છતાંય એમને ટેક્સ ઉઘરાવશે કશામાં રસ નથી. પ્રજાની સુખાકારી સગવડો માટે કશું જ આજ સુધી કર્યું નથી. જો રોડ રસ્તાનાથી શું અસર થાય છે, અમારા જેવા સિનિયર સિટીઝન બેક પેઇનથી માંડી, સાધનોના નુકસાનથી માંડી, બાળકોના પડી જવાથી માંડી ઘણી ઘણી મુદ્દા મુદ્દા ઊભા થાય છે. એની કેટલી કમ્પ્લેન શું કરવી? વારે વારે એક જ કમ્પ્લેન, આ લોકો તો કંઈ સમજવા જ નથી માગતા.
શહેરના અનેક વિસ્તારોમાં હાલ રસ્તાઓની હાલત બિસ્માર છે. ક્યાંક એક બાજુ આરસીસી રોડ બન્યા છે તો બીજી બાજુ ડામર પર મસ્ત મોટા ખાડા છે. વિકાસની વાતો ખૂબ થાય છે, પરંતુ સમય પર ખાડા પૂરવા પણ તંત્ર પહોંચી રહ્યું નથી, જેના કારણે અકસ્માતોની સાથે સાથે કમર દર્દ, કરોડરજ્જુનું દર્દ અને સ્પાઇનના દર્દીઓ વધી રહ્યા છે. અમે નિષ્ણાંત સાથે વાત કરી તો સાંભળો તેઓ શું કહે છે.
રૂટીન જ્યારે ચાલતું હોય ત્યારે તો ખૂબ ઓછા હોય, પરંતુ જ્યારે વરસાદની સિઝન હોય ત્યારે પડી જવાના, કમરના એ હંમેશા દર્દીઓમાં ખૂબ મોટો વધારો થાય છે. લગભગ ત્રણ ગણો વધારો જોવા અત્યારે મળતો હોય છે.
તમારી હોસ્પિટલની વાત કરવામાં આવે તો મેઇનલી કયા કયા વિસ્તારમાંથી આ કેસીસ આવી રહ્યા છે?
મારી હોસ્પિટલમાં તો એવું છે કે જૂની હોસ્પિટલના કારણે બધે જ અમદાવાદમાંથી આવે છે, પરંતુ રાણીપ, ઘાટલોડિયા, સાયન્સ સિટી, નારણપુરા, સાબરમતી, શાહપુર, દરિયાપુર એ વિસ્તારના કેસ વધારે જોવા મળે છે.
અમદાવાદના રસ્તાઓની કેટલીક જગ્યા પર તો હાલત એવી છે કે વાહન દસની સ્પીડમાં ચલાવવું પડે છે. આ દ્રશ્ય પરથી પણ રસ્તાઓની સ્થિતિનું અનુમાન લગાવી શકાય છે અને આ જ ખાડાનગરી આજે લોકો માટે સૌથી મોટી પરેશાની બની ગયું છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.